મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. 500 વાળી પેર હમણાં ખૂબ બધી બનાવીએ અને આપણી બેનનો આતુરતાથી વાટ જોવે છે, એટલે આપણા નમૂના બતાવી દઈએ છે. જો, નવું પાર્સલ પાછું ખુલી ગયું છે. સરસ સરસ વેરાયટીની અંદર બધી જયપુરી ને હેવી હેવી કલેક્શનની પેર. એમ ટુ XXLની સાઇઝ મળી જશે તમને 500 રૂપિયાની અંદર. બધી પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટી છે. તો સન્ડે સેલની અંદર 4 કલાક પૂરતો સેલ રાખેલો છે, તો સેલનો લાભ લેવા આવવાનું છે બધાએ, કારણ કે હવે આ છેલ્લું પાર્સલ છે. આ પાર્સલ પૂરું થશે પછી આ વેરાયટી તમને આ ભાવમાં નહીં મળે, ક્યારેય નહીં મળે. બહુ મસ્ત મસ્ત હેવી હેવી આઈટમો છે. મટીરિયલ એ બધું પ્રીમિયમ ક્વોલિટીનું છે. આ દુપટ્ટા આવા લેવા જાઓ ને તો 500 રૂપિયામાં દુપટ્ટો ન આવે. આ જો, પ્યોરમાં છે બધું. આવું સરસ સરસ કલેક્શન તમને આજે છેલ્લો દિવસ સેલનો છે, ખાસ કરીને ફરી કહી દઉં. જો, હેવી પેર હોય ને એટલે એમાં દુપટ્ટા હેવી જ હોય બધાયમાં. તો એમાં ઘણી બધી વેરાયટી છે આપણી પાસે. આ જોઈ લ્યો, આ બધી હેવી હેવી કલેક્શનની પેર છે. ખાલી કુર્તી લેવા જાવ ને તો 500 રૂપિયામાં કુર્તી ન મળે. પેન્ટ જોઈ લ્યો, પ્રીમિયમ ક્વોલિટીનું, સાઈઝ એ મળશે. મીઠુની છે, બોલો, મીઠું બ્રાન્ડની પેર છે. જો, આ જો, આ હેવી આઈટમ છે 500 રૂપિયામાં. આવી સરસ સરસ વેરાયટી છે. એ બેનો એ બધી ગોઠવી દીધી ઉપર ઉપરથી, જે આપણા હાથમાં આવે એને આપણે ખોલીને બતાવીએ, પણ બધું આવું હેવી કલેક્શન છે. એ સિવાય આપણે સેલ કરેલો છે ટુ પીસમાં, એ બતાવી દઉં છું હવે. ટુ પીસની અંદર આ જો, આ બધી ટુ પીસની પેર છે. દુપટ્ટો નથી, મટીરિયલ ને વેરાયટી બધી ઓના જેવી જ છે. તો આપણે એને 350માં આપશું. પેન્ટ ને જો, હેવી હેવી છે બધા. આ બધા એનો સ્ટોક લિમિટેડ છે, ખાસ કહી દઉં છું. 350 રૂપિયામાં. ગળામાં અને વર્ક જો, પ્યોર કચ્છી વર્ક છે. પેન્ટમાં વર્ક છે આપણી પાસે આની અંદર. 350 રૂપિયામાં ટુ પીસની અને પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે, લોકલ નથી. આ જોઈ લો, આમાંય વર્ક એ છે. આખામાં ટીકીનું વર્ક આવે ને, એ ટીકીનું વર્ક છે. આ જો, આમાંય આખામાં વર્ક છે અને નીચે એકદમ ઘેરવાળો ચણિયો છે. 350 રૂપિયામાં ખાલી ચણિયોય ન આવે, એના બદલે કુર્તી તમારે આમાં આપણા માલમાં ભેગી આવે છે.
પ્યોર જયપુરી આઈટમ જ છે, જો ગોટાપટ્ટીવાળી. આવું સરસ સરસ કલેક્શન આપણે સ્પેશિયલી સન્ડે સેલમાં મૂકવાના છે. પ્લસ આપણે હવે એક કુર્તી પેન્ટ આ રીતના આપણી પાસે આવેલા છે કમ્ફર્ટના, જમ્બો સાઇઝના. જો જમ્બો સાઇઝનું કુર્તી પેન્ટ છે, 300 રૂપિયામાં આપશું. જમ્બો સાઇઝ, સ્ટ્રેચેબલ, ફૂલ સ્ટ્રેચ થશે, સાઇઝ ફૂલ આવશે. જો કલર એ મળી જશે આની અંદર બધાય અને સાઇઝ એ મળી જશે. 300 રૂપિયામાં જમ્બો સાઇઝનું પેન્ટ તમને કોઈ નહીં આપે અને પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. ટી શર્ટ બતાવું છું હવે. સન્ડે સેલ હોય એટલે આપણા કસ્ટમર કાંઈક નવું ને કાંઈક નવાની અપેક્ષા રાખતા હોય. મસ્ત મસ્ત વેરાયટી, જો આવો ખજાનો તમને સેલના ભાવમાં ન મળે. આ જોઈ લો, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે, ઓરિજિનલ બધી રિયલ આઈટમ છે. સેલના ભાવમાં મસ્ત વેરાયટી. સેટ જોઈ લ્યો, સ્ટાન્ડર્ડ ક્વોલિટીના છે. આપણે કેટલામાં મૂકશું આને? 100 રૂપિયામાં. જો થ્રી પીસ આવશે, એરિંગ્સ આવશે બે, એક માંગટીકો આવશે અને ગળાનું નેકલેસ. 100-100 રૂપિયામાં આવા મસ્ત મસ્ત સેટ આપવાના છે. આ જ રીતના બધું આપણે સસ્તું એટલે સસ્તા ભાવમાં જ દેવાના છે. બધું 100 રૂપિયામાં નથી, એ ખાસ કરીને કહી દઉં છું આપણે, પણ બધું આ રીતે આપણે સેલના ભાવમાં જ દેશું. આ હાંસડી છે, આ જો આને 100 રૂપિયામાં આપશું. કાટલીને આપણે બધું સેલના ભાવમાં આપી દેશું. આવી વીંટી છે આપણી પાસે, જો રિંગ કહેવાય ને, રિંગ. લગ્નગાળો આવે એટલે બહુ હાલશે. અને આપણે કારણ કે આ બધી વસ્તુ નાની નાની વસ્તુ આપણે હવે બંધ કરી દેવી છે એટલે સસ્તામાં દેવાના છે. અને કેટલામાં દેવાનું છે? આ જોઈ લ્યો, 10 રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે. મસ્ત છે, જો 10 રૂપિયાથી સ્ટાર્ટ થશે તમને. મસ્ત વેરાયટી. આ બટરફ્લાય જોઈ લ્યો, આ આપણે સસ્તામાં દઈ દેવાના છે. થોડાક એક બોક્સમાં છે, ડબ્બામાં તો બધી વસ્તુ. પણ આ સેલ આપણે 4 કલાકમાં પૂરો કરી નાખવો, એટલે બધું સેલના ભાવમાં દેશું, પણ 4 કલાકમાં પૂરું કરી નાખવું એટલે હાવ સસ્તામાં દેશું. એટલે ખાસ કરીને જેને જોતું હોય એ કાલની તારીખમાં, એટલે કે આજે રવિવારના દિવસે આવી જવાનું છે 1 વાગ્યા સુધી જ. આ 130 રૂપિયા ભાવ છે આનો, જોવો છો તમે, જોઈ શકો છો. એને આપણે 50 રૂપિયામાં આપશું. બોલો, આટલું સસ્તું આપણે આ રીતનું બધું બતાવવાના છે. તો જે બહેનોને આવી કઈ વેરાયટી લેવી હોય એ ખાસ કરીને આવી જાજો સેલના ભાવમાં. આ જો આવું સરસ કલેક્શન આપણે 10 રૂપિયામાં આપી દેવાના છે. લે, આ જોઈ, કોઈને હોલસેલમાં જોતું હોય, કટલેરી વેચતા હોય તો કોન્ટેક કરજો. ખાસ કરીને બધું આપણે લોટમાલના ભાવમાં આટલું દઈ દેવું છે. આ જો, બ્રાન્ડના છે, ખાલી બ્રાન્ડ જોઈ લ્યો. સેવન નાઇટ ફોર એક્સેલનું ટી શર્ટ આપણે 200 રૂપિયામાં લોંગ ટી શર્ટ આપવાના છે. આ બધા સારી બ્રાન્ડના ટી શર્ટ છે. આમાં સાઇઝ જો, 4 એક્સેલની સાઇઝ છે, 200 રૂપિયાની અંદર. સાઇઝ બોલતા જાજો.
4XL.
4XL છે, બ્લેક કલર.
Triple
triple XL છે, સ્કાય કલર. બધા હેવી ટી શર્ટ છે 200 રૂપિયામાં. ટ્રિપલ એક્સેલ. આ જુઓ તમે, આ સ્પેશિયલ આપણો સન્ડે સેલ જ છે. ટ્રિપલ એક્સેલ છે, લોંગ ટી શર્ટ છે, ખાસ કહી દઉં, સાઈડ કટવાળા જો, ટોપ ટાઈપના ડબલ એક્સેલ છે, બ્લેક કલર.
XL.
મર્જન્ટા કલર છે આ એક્સેલ.
XL.
Multi colour છે એક્સેલની અંદર, સાઈડમાં પોકેટ આવશે. બ્લેક કલર એક્સેલમાં.
એલ.
પિસ્તા કલર છે એલ સાઇઝની અંદર, જો પોકેટ છે એમાં. પ્રિન્ટવાળું ટી શર્ટ છે, શોર્ટ ટી શર્ટ છે, મીડિયમ લેન્થ આવશે આમાં. એલ. આ જો, આ એલ સાઇઝનું છે. આ બધા 200 રૂપિયામાં. એકદમ કુર્તો છે, આખો કુર્તો આવે ને એ કુર્તો છે. આની અંદર એ સાઇઝ છે એક્સેલ. આ જો, આ એલ સાઇઝ છે બદામીની અંદર. આ એલ સાઇઝ છે, આ એલ સાઇઝ છે. બધા આપણે 200 રૂપિયામાં જ આપવાના છે. જો, આ જોઈ લ્યો, આ જોઈ લ્યો. આવું સરસ સરસ કલેક્શન આપણું મીરા વોલમાર્ટ રોજે રોજને માટે તમને મસ્ત સારી સારી બ્રાન્ડની વેરાયટી સેલના ભાવમાં આપે છે. તો ખાસ કરીને આપણા સેલનો લાભ લેવા પધારજો અને આપણા આવા સરસ સરસ વિડીયાને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે બધાની પહેલાં તમને સારી વેરાયટી સેલના ભાવમાં મળે. જય માતાજી.